યુટ્યુબમાં ઘણા લોકોને મિત્રો આ પ્રોબ્લેમ આવેલો છે, તો આ વિડીયો મિત્રો ખાસ જો જે લોકોને ચેનલમાં ચાર હજાર વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ થઈ ગયા છે તો મોનોટાઈઝ પહેલાં અપ્લાય કર્યા પહેલાં મિત્રો આપણો આ વિડીયો જોઈ લેજો, જેથી મિત્રો અપ્લાય કર્યા પછી મિત્રો તમારી ચેનલની અંદર આ પ્રોબ્લેમ ના આવે. અને આ પ્રોબ્લેમ આવી ગયું છે તો એનું સોલ્યુશન શું છે અને આ પ્રોબ્લેમ આપણી ચેનલમાં ક્યારે અને કઈ રીતે આવે છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનું છે. મિત્રો વિડીયોની અંદર ખાસ બનાવી રહેજો, કારણ કે ઘણા એવા આપણા ગુજરાતી લોકો છે જેમને મિત્રો એ પણ ખબર નથી કે યુટ્યુબની પોલિસી અને રૂલ્સ કયા છે અને આપણે યુટ્યુબની અંદર કઈ ટાઈપના વિડીયો બનાવવા જોઈએ જેથી આવનારા સમયની અંદર આપણી ચેનલની અંદર કોઈ યુટ્યુબની અંદર પ્રોબ્લેમ ના આવે. તો વિડીયો મિત્રો ખાસ જોજો અને ચેનલની અંદર બન્યા રહેજો અને યુટ્યુબની રિલેટેડ કોઈ પણ અન્ય વિડીયો જુએ તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલની અંદર અપલોડ કરેલા છે. તો સૌથી પહેલાં તો મિત્રો આ પ્રોબ્લેમ છે, મિત્રો તમે જોઈ શકો કમાણી કરવાની પ્રક્રિયા તમારા માટે તમારી ચેનલની યોગ્યતા યથાવત છે. મતલબ જે ચેનલની અંદર મિત્રો અહીંયા થોડુંક આપણે ઉપર જઈએ એટલે તમને ઓપ્શન બે મળે છે. જો અહીંયા ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટ અપીલ તમારા ફિલ્મ બનાવવા માટે ફેરફાર કરવા અથવા સર્જન પ્રક્રિયા પ્રયુક્ત ઉદાહરણ સામેલ નથી. મતલબ જે આપણા વિડીયોની અંદર પ્રોબ્લેમ, આ પ્રોબ્લેમ કઈ રીતે આવી છે, બે તમારા જે વાયટી સ્ટુડિયોમાં કદાચ આ એક જ ઓપ્શન આપશે ફરીથી મતલબ રીયુઝ કન્ટેન્ટ, અને બીજા નંબરનું ઓપ્શન ક્યારે અને કઈ રીતે આવે છે એ પણ તમને ખાસ સમજાવવાનું છે. પહેલી વાત તો મિત્રો રીયુઝ કન્ટેન્ટ આપણને ક્યારે મળે છે? કોઈ પણ મ્યુઝિક ગીત આપણે આપણી ચેનલની અંદર મૂક્યા છે, કોઈ પણ વિડીયોની અંદર ગીતો મૂક્યા છે તો આ રીયુઝ કન્ટેન્ટ મિત્રો તમને આવી શકે છે. હા, તમે એની અંદર તમારો વિડીયો છે કદાચ તો પ્રોબ્લેમ બની શકે છે, કદાચ ન આવે, પણ તમે ખાલી ગીતો જ યુઝ કર્યા છે એની અંદર બીજું કાંઈ પણ નથી, તમારી મહેનત નથી, તો પણ આ મળે છે. બીજા નંબર કોઈ પણ અન્ય પ્લેટફોર્મથી તમે તમારા વિડીયોની અંદર મ્યુઝિક નાખ્યા છે ત્યારે બને છે. અમુક વખત ઘણા બધા વિડીયો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામથી લોકો લઈને અપલોડ કરેલા હોય છે ત્યારે પણ આ પ્રોબ્લેમ આવે છે. અને ઘણી વખત તમે એક ફોટો ઉપર રિવ્યૂ કરી રહ્યા છો, કોઈ પણ મતલબ ફિલ્મી ગમે તેનું કોઈ સ્ટોરી તમે બનાવી રહ્યા છો અને એની અંદર ખાલી ફોટા ઝૂમિંગ સિસ્ટમ કરેલી છે અને વોઇસ તમારો છે તો પણ મિત્રો આવી શકે છે. કારણ કે તમે જે ફોટો લીધા છે એ તમારા ખુદના હોતા નથી અને કદાચ ફોટો તમે લીધા છે તો તમારા ફોનથી તમે શૂટ કરેલા છે કોઈ પણ વ્યક્તિને, એના ઉપર તમે કોઈ પણ રિવ્યૂ સ્ટોરી બનાવી રહ્યા છો તો તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પણ કોઈ ફિલ્મથી અંદરથી સ્ક્રીનશોટ અથવા ગૂગલ અથવા મેપની અંદરથી તમે કોઈ પણ ફોટો લીધો છે તો ભલે ચેનલ તમારી મોનોટાઇઝેશન થઈ ગઈ છે પણ ગમે ત્યારે મિત્રો ડીમોનોટાઈઝ થઈ શકે છે અને રીયુઝ કન્ટેન્ટ તમને મળી શકે છે. હવે મિત્રો આ પ્રોબ્લેમ તો મિત્રો તમારે આવી ગઈ છે. હવે આમાંથી મિત્રો ફરીથી આપણે ચેનલને મોનોટાઈઝ કરવી છે તો આપણે કઈ રીતે કરવાની છે? હવે સમજી લો કે આ ચેનલની અંદર છે ને મિત્રો આપણે લગભગ મારા પોતાના જ વિડીયો હતા ઓલરેડી, સમજી લો કે મારા પોતાના જ વિડીયો હતા, પણ એની અંદર માત્ર બે જ વિડીયો મેં એવા નાખ્યા હતા જે અન્ય પ્લેટફોર્મ મતલબ ફેસબુક કે ઇન્સ્ટાગ્રામથી મેં ડાઉનલોડ કરેલા હતા અને એની અંદર કોઈ કોપીરાઇટ પણ નથી હતી. ઘણા લોકો એવું વિચારે છે કે મને કોપીરાઇટ નથી આવી, તો મિત્રો કોપીરાઇટથી કોઈ મતલબ નથી, કારણ કે અન્ય ગૂગલ કોને કીધું, તમે પ્લે સ્ટોરથી એપ્લિકેશન જે પણ ડાઉનલોડ કરેલું છે ને એમાંથી કોઈ પણ જગ્યાએથી તમે વિડીયો ડાઉનલોડ કરીને યુટ્યુબની અંદર અપલોડ કરો છો તો ગૂગલની નજર એના ઉપર હોય છે અને યુટ્યુબને ખબર પણ પડી જાય છે. એટલે ખાસ કરીને બે વિડીયો અપલોડ કર્યા હતા, એની અંદર વ્યૂઝ પણ વધારે આવ્યા હતા, તો ડાયરેક્ટલી રીયુઝ કન્ટેન્ટનું ઓપ્શન મળી ગયું. કમ્પ્લીટ મોનોટાઈઝ હતી અને મોનોટાઈઝ અપ્લાય કરવાની હોય તોય પણ આ પ્રોબ્લેમ તમારે આવી શકે છે. હવે એના માટે શું કરવું? જો તમારી ચેનલ મોનોટાઈઝ હતી ને આ પ્રોબ્લેમ આવી છે તો જે વિડીયો તમે બીજાના મૂક્યા છે એ વિડીયોને તમારે ડિલીટ કરી દેવાના છે અને નેવું દિવસ તમારે રાહ જોવી પડશે. બીજા નંબરમાં મોનોટાઈઝ અપ્લાય કરી રહ્યા છો તો એ પહેલાં તમારી ચેનલની અંદર જેટલા પણ વિડીયો તમે અપલોડ કર્યા છે એ બધા વિડીયો તમે ચેક કરી લો કે તમે જે વિડીયો અપલોડ કરેલા છે એની અંદર કોઈ મ્યુઝિક લીધું છે, કોઈ બીજાનો વિડીયો અપલોડ કરેલો છે, કોઈ ફેસબુકથી લીધેલો છે, કોઈ ગૂગલથી ફોટો લીધો છે. આ બધું આખા ફોટો ઉપર હોય ને, થંબનેલ ઉપર ફોટો તમે લગાવો તો ચાલે, પણ આખા પાંચ કે સાત મિનિટના વિડીયોની અંદર એક જ ફોટો તમે મૂક્યો છે તો તમને રિયુઝ કન્ટેન્ટ મળી શકે છે. હવે એની અંદર મિત્રો આપણે શું કરી શકીએ? તો પહેલી વાત તો એ વિડીયોને તમારે મિત્રો છે ને ડિલીટ કરી દેવાના છે. તમને એવું લાગે કે બધા વિડીયો આપણે બીજાના છે તો બધા વિડીયો તમારે ડિલીટ કરી દેવાના રહેશે. સબસ્ક્રાઈબ તમારા રહેશે અને તમારો વોચ ટાઈમ ફરીથી તમારે આવી રીતે બનાવવાનો રહેશે. જોઈ શકો છો અહીંયા વોચ ટાઈમનું ઓપ્શન તમને એકદમ જીરો જીરો બતાવી રહ્યું છે. આ વોચ ટાઈમ તમારે ફરીથી ભરવાનો રહેશે. હવે અહીંયા બે ઓપ્શન છે કે અહીંયા અપીલ મેં કરી હતી, દાખલા તરીકે અહીંયા અપીલ કરેલી છે તો અપીલની અંદર તમને મતલબ જે એનું રીઝન છે અહીંયા જોવા મળ્યું ને અપીલની અંદર તમે સક્સેસ નથી થયા તો તમને આ બીજું વધારાનું એક ઓપ્શન મળ્યું છે. કારણ કે અપીલ કરવાનું કારણ એક છે કે વિડીયો ડિલીટ કર્યા પછી તમે યુટ્યુબની અંદર અપીલ કરી શકતા નથી. આ ચેનલની અંદર વિડીયો બધા ડિલીટ કરી નાખ્યા હતા અને પછી અપીલ કરવામાં આવી હતી, યુટ્યુબની એની અંદર કાંઈ પણ દેખાણું નહીં, એટલે તમને આ ઓપ્શન મળ્યું છે. એટલા માટે ફરીથી ટોટલ વિડીયો આ ચેનલની અંદરથી બધા ડિલીટ મારી દીધા છે અને ફરીથી ચાર હજાર વોચ ટાઈમ હવે બનાવવાનો રહેશે. આ ચેનલ તમારી કમ્પ્લીટ મોનોટાઈઝ થઈ શકે છે, ફેલ નથી જવાની, પણ તમારે ચાર હજાર વોચ ટાઈમ બનાવવો પડશે. જો તમે ચાર હજાર વોચ ટાઈમ બનાવો છો તો ભલે આ ચેનલમાં ગમે તેટલા તમારા સબસ્ક્રાઈબ છે એક હજાર ઉપર, તો એ ફરીથી તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે, ફેંકી દેવાની નથી, પણ ફરીથી તમારે એની અંદર ચાર હજાર વોચ ટાઈમ બનાવવાનો છે. અને જે લોકો સ્ટોરી બનાવે છે, કોઈ ફોટો, ફિલ્મ કે સ્ટોરી કે સિરિયલ વિશેની રિવ્યૂ કરે છે, મૂવી વિશેનું, તો એની અંદર જે ફોટા રાખે છે ઝૂમિંગ સિસ્ટમની અંદર, એની પણ ગમે અંદર મતલબ ગમે ત્યારે રિયુઝ કન્ટેન્ટ આવી શકે છે. એટલે ફોટો, કારણ કે તમે જે ફોટો તમારા વિડીયોમાં લીધા છે કોઈ પણ જગ્યાએથી તમે લીધા તો હશે, તમે ખુદ તો ફોનથી પાડેલા હોય જ નહીં, એટલે એના માટે થઈને તમને રિયુઝ કન્ટેન્ટનું આ ઓપ્શન મળે છે. પણ આ પ્રોબ્લેમ તમારી ચેનલની અંદર આવી છે તો તમે ખુદ વિચાર કરો મિત્રો કે તમે તમારી ચેનલની અંદર કઈ ટાઈપના વિડીયો અપલોડ કર્યા હતા, કારણ કે તમારા વગર કોઈને પણ ખબર હોય નહીં. મારી ચેનલની અંદર હું કેવા વિડીયો અપલોડ કરું છું મને ખુદને જ ખબર હોય, એટલે તમારે નક્કી કરવાનું છે કે તમારી ચેનલની અંદર આ પ્રોબ્લેમ આવી છે તો કઈ રીતે આવી છે. બીજું કે તમે કોઈ પણ ગૂગલ કે વેબસાઇટની અંદર ઘણા એવા વોઇસ હોય છે જનરેટ કરીને તમે સ્ટોરી વિડીયો બનાવો છો તો એની અંદર પણ પ્રોબ્લેમ તમને આવી શકે છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મોનોટાઈઝ પહેલાં મિત્રો ખાસ વિડીયો ચેક કરજો અને પછી અપ્લાય કરજો. અને આ પ્રોબ્લેમ તમારે આવી છે તો મિત્રો કયા વિડીયો તમે બીજાના અપલોડ કરેલા છે એ વિડીયોને તમે ડિલીટ કરજો અને નેવું દિવસ સુધી તમે એની અંદર વિડીયો આપણે અપલોડ કરતું રહેવાનું છે, બંધ નથી કરવાનું અને વોચ ટાઈમ તમારે બનાવીને ફરીથી તમારે અપ્લાય કરવાનું છે. અને જે તમારા પોતાના વિડીયો છે એને તમારે ડિલીટ ડિલીટ નથી કરવાના, એને તમારે રાખવાના છે. જે પણ વિડીયો બીજાના છે એ જ વિડીયોને તમારે ડિલીટ કરવાનો છે. તો આવા જ વિડીયો જોવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને.